રાધનપુર ખાતે શ્રી વડિયાર આહિર કેળવણી મંડળ રાધનપુર સંચાલિત શ્રી મુરલીધર બાલવાડિકા એવમ માધ્યમિક વિદ્યાલય ખાતે રંગીલા સંગમ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો મોટી સંખ્યામાં આહિર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા રાધનપુર ખાતે શ્રી વડીયાર આહિર કેળવણી મંડળ સંચાલિત આહિર છાત્રાલય ખાતે રંગેલા સંગમ બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો કાર્યક્રમના અધ્યક્ષ રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને મુખ્ય મહેમાન તરીકે રાધનપુરના ડૉક્ટર નવીનભાઈ ઠક્કર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમની અંદર આહિર સમાજના પૂર્વ પ્રમુખ બાબુભાઈ રામાભાઈ આહિર ગોપાલ કન્સ્ટ્રક્શન દ્વારા અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા રોકડા કાનાભાઈ આહિર સરપંચ ધોળકડા દ્વારા સમાજને શિક્ષણ કરે માટે આપવામાં આવેલા પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી દસ લાખ રૂપિયા તેમની ગ્રાન્ટ માટે આપવાની જાહેરાત કરેલી આ પ્રસંગે સમાજના અગ્રણીઓ દ્વારા મોટી સંખ્યામાં દાનની સરવાણી વહેતી થઈ હતી આ કાર્યક્રમની અંદર અલગ અલગ શાળાના બાળકો દ્વારા સરસ મજાના કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે શ્રી વઢિયાર આહિર કેળવણી મંડળના પ્રમુખ હરદાસભાઈ આહિર અને અન્ય ટ્રસ્ટીઓ શાળાના આચાર્ય વિજયભાઈ પ્રજાપતિ અને આજના કાર્યક્રમના દાતા માધવ બંગલોસ ગૃહ રાધનપુર હરદાસભાઈ આહિર અને કાર્યક્રમની અંદર બીજા દાતા શ્રી રાણાભાઈ સામતાભાઈ આહિર બકુત્રા બિલ્ડર અને અન્ય દાતાઓની ઉપસ્થિતિની અંદર અને સમાજના આગ્રહીઓની ઉપસ્થિતિની અંદર ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમની અંદર વઢિયાર પંથક અને ચોરણ પંથકના આહિર સમાજના અગ્રણીઓ વિદ્યાર્થીઓ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સમાજના અગ્રણીઓનું વડીયાર આહીર કેળવણી મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સાંતલપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનું પણ સન્માન કરવામાં આવ્યું હતું તો રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને અન્ય મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યાની અંદર લોકોની ઉપસ્થિતિની અંદર રંગીલા સંગમ બે હજાર પચીસ કાર્યક્રમ વડિયાર આહિર કેળવણી મંડળ રાધનપુર ખાતે યોજાયો આ પ્રસંગે આહિર સમાજના અગ્રણીઓ લક્ષ્મણભાઈ આહિર લીમગામડા ગામડા વિશ્વ હિન્દુ પરિષદ અને લક્ષ્મણભાઈ કોન્ટ્રાક્ટર લીમગામડા અને એસઆર આહિર ગોત્રકાવાળા બિલ્ડર અને અર્જનભાઈ આહિર વૈવા અને બનાસ બેંકના ડિરેક્ટર અને રાઘાભાઈ આહિર અને મધુત્રા સરપંચ ખુમણાભાઈ અને સમાજના ડોક્ટરો અને અન્ય મહાનુભાવો નરેશભાઈ આહિર અને દિનેશભાઈ આહિર रामबाई आहिर सरपंच दलना पूर्व तालुका पंचायत प्रमुख राधनपूर आणि समाजना शिक्षको आणि अन्य महानुभाव राजकीय अग्रणी संख्यामा संख्या उपस्थित